નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને હવે કપાસના ભાવ કેવા રહેશે અને ખેડૂતોને કેટલા ભાવ મળે તો ફાયદો થાય તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. હાલના સમયમાં કપાસના ભાવ બારસોથી પંદરસો રૂપિયા હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કપાસની ખેતીમાં દવા, બિયારણ, ખાતર અને મજૂરીના ભાવ આસમાને પહોંચ્યા છે, જ્યારે બીજી તરફ કપાસનો ભાવ ઓછો હોવાથી ખેડૂતોને પરવડે તેમ નથી. ચોમાસા દરમિયાન ઓક્ટોબર મહિનામાં થયેલા પાછોતરા વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, જેનાથી ખેડૂતોને વધારે આશા હતી એવો ખેતરમાં ઊભેલો કપાસનો પાક બળી ગયો હતો, જેથી ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો પણ વારો આવ્યો હતો. હાલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કપાસનો બારસોથી પંદરસો રૂપિયાની આસપાસ ભાવ મળી રહ્યા છે, જેમાં વધારો થાય એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષોથી કપાસના ભાવ બારસોથી પંદરસો જેટલા નીચા રહ્યા છે, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો કેટલાક ખેડૂતો કપાસનો સારો ભાવ મળશે તેવી આશાએ કપાસનો સંગ્રહ કરે છે. ત્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ એક એડવાઇઝરી બહાર પાડીને જણાવ્યું હતું કે કપાસનો ભાવ વધવાનો નથી, જેથી ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરવો નહીં, જેથી કપાસ વેચવા સિવાય ખેડૂતો પાસે બીજો કોઈ વિકલ્પ નથી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.